સુરતમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સુરત શહેરમાં મોરા ભાગળ જહાંગીરપુરા મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા હતા, જેને લઈ અને લોકોને હાલાકી પડી હતી. તો બીજી તરફ રાંદેર હનુમાન ટેકરી પાસે આવેલા મંદિરમાં પણ પાણી ભરાઈ ગયા હતા. આ ઉપરાંત ડક્કા ઓવારા ઉપર પાણી ફરી વળ્યા હતા. હવામાન વિભાગ દ્વારા સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સુરત જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતમાં ગત મોડી રાતથી આજે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો શહેરમાં વરસાદને પગલે મોરા ભાગળ જહાંગીરપુરા મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ અને લોકોને અને વાહન ચાલકોને હાલાકી પડી હતી.
મારું નામ ઇકબાલ.
ઇકબાલભાઈ, ક્યાં રહેવાનું?
મારે રાંદેર શાહ ભાગલમાં રહેવાનું.
અત્યારે કઈ જગ્યા પર ઊભા છો અને શું સમસ્યા છે?
મોરા ભાગલ પર આ સિકોતર માતાના મંદિર પાસે ઉભા. સાંજના સવારે છ સાડા છ વાગે ટ્રાફિક હલ કરવું છે. ડ્રાઈવર રસ્તો આપેલો છે કે હનુમાન ટેકરી નીકળી જાઓ. લોકોની ગાડીઓને નુકસાન થાય છે, લોકોની ગાડીઓ પાણી ભરાઈ જતું. તો શું કોઈ અધિકારી કોઈ ફરકે છે અહીંયા? ફરકે આવીને જોઈને ચાલ્યા ગયા.
આ છ વાગ્યાથી તમે અહીંયા લોકોને શું કહેવા- કઈ રીતે મદદરૂપ થાવ છો?
ડ્રાઈવર રસ્તો આપું છું.
બરાબર.
ગાડીઓ વાળાને.
દર ચોમાસાએ અહીંયા કેવા પ્રકારની પરિસ્થિતિ હોય?
આ જ આ જ આ જ આ જ જાતની પ્રકાર પરિસ્થિતિ હોય. જ્યાં જોરથી વરસાદ પડે ત્યાં આ જ પ્રકારનું પાણી ભરાયેલું હોય અહીંયા.
नाम और परिचय।
अ, मेरा नाम प्रकाश हेडाऊ है। मैं deputy chief fire officer, सूरत महानगर पालिका, फायर एंड इमरजेंसी सर्विसेज।
क्या कहेंगे, किस तरह के हालात हैं पूरे?
अभी जैसा कि हम सभी जानते हैं, रात भर से बारिश हो रही थी। अभी बारिश सुबह से रुक चुकी है, तो पानी का लेवल कहाँ कहाँ पे था, वो सब हम लोग सर्वे कर रहे हैं। हमारी स- संपूर्ण टीम जो है, वो हर जोन में सर्वे कर रही है, लेकिन अभी तक तो ऐसा पानी का ज्यादा कुछ है नहीं। थोड़ा मोरा बागल साइड में अगर बारिश था और अभी कोजवे का जो एरिया है, वहां पे भी हम लोग देखने आए थे कि फ्लो कितना है, आसपास के लोगों को उसकी भी तकलीफ हो सकती है या नहीं। तो ऐसा भी तो शांति बनाए रखने वाला काम है, कोई घबराने वाली बात नहीं है।
लोगों को क्या अपील करेंगे जहाँ जहाँ पानी?
लोगों से यही अपील रहेगी कि ऐसी अगर पानी का लेवल बढ़ भी जाता है तो घबराने की जरूरत नहीं है, क्योंकि हमारी टीम उनकी सहायता के लिए चौबीस घंटे कार्यरत है।
खास करके किन किन इलाकों में पानी भरा?
हाँ, जिन इलाकों में पानी भरने का चांसेस है, तो वहाँ हमारी टीम कंटिन्यू काम कर रही है। तो अगर कुछ भी ऐसा होता है तो फायर फाइटिंग डिपार्टमेंट को अगर कॉल किया जाए तो हमारी टीम उनको कंटिन्यू साथ देने के लिए तैयार है।
આ ઉપરાંત સુરતના રાંદેર હનુમાન ટેકરી પાસે પાંચ પીપળા સ્ટ્રીટમાં સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરમાં પણ પાણી ભરાઈ ગયું હતું. સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેને લઈ અને દર્શનાર્થે આવતા લોકોને હાલાકી પડી હતી. તો બીજી તરફ ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ અને સુરત શહેરમાં તાપી નદી બે કાંઠે વહી રહી છે.
આજે બપોરે બાર કલાકે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ એકાણું ફૂટ નોંધાઈ હતી. ડેમના બાર દરવાજા સાત ફૂટ ખોલી અને એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જ્યારે સુરત શહેરમાં આવેલા કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે અને આજે બપોરે બાર કલાકે સપાટી નવ પોઈન્ટ એકતાલીસ મીટર નોંધાઈ હતી. તો કોઝવે વાહન વ્યવહાર માટે બંધ છે, જ્યારે ત્યાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવેલ છે. તંત્ર હાલ એલર્ટ મોડમાં છે.
સાહેબ, અત્યારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે ઉતાર જે રીતે વરસાદનું જોર વધ્યું છે, હજુ પણ પાંચ દિવસ વધુ આગાહી છે. સરકાર કઈ રીતે તત્પરતા રાખશે? જો વધુ વધુ પડતો વરસાદ વરસે તેવી સ્થિતિ ઊભી થઈ?
સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર એના ગુજરાતની આજુબાજુના આવેલા રાજ્યોની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં ભારેમાં વરસાદ પડે છે. અત્યારે પણ દક્ષિણ ગુજરાતમાં ખૂબ વરસાદ પડે છે. ખૂબ સારી રીતે ડિઝાસ્ટર મેનેજમેન્ટનું મેનેજમેન્ટ થઈ રહ્યું છે. અત્યારે પણ ઉપરવાસમાં વરસાદ પડવાથી અત્યારે બે વાગ્યાની સ્થિતિમાં ઉકાઈ ડેમ ત્રણસો સાડત્રીસ પોઈન્ટ ત્રાણું પર પહોંચ્યો છે. ઉપરની આવક છે લગભગ એક પોઈન્ટ ઓગણએંસી ક્યુસેક પાણી, એક લાખ ઓગણએંસી ક્યુસેક પાણી આવે છે. એની સામે જ આવક છે એક પોઈન્ટ ત્રેસઠ લાખ ક્યુસેક પાણીની જ આવક છે. એટલે અમારું જે પાણી માટેની જે એનું લેવલ જાળવવું છે એના માટે અમારા બધા નિષ્ણાંતો ત્યાં, એન્જિનિયરો ત્યાં છે, એટલે કોઈ મુશ્કેલી આવવા દેતા નથી. સાથે સાથે જોઈએ છે કે વરસાદ અમુક જગ્યા વધારે પડે છે, અમુક જગ્યા ઓછું પડે છે, પણ એના માટે પણ જ્યાં જે કરવું હોય તેના માટે સરકારને અમારી સ્ટેન્ડ બાય ટીમ રાખી છે. જ્યાં વરસાદ પડે ત્યાં એનડીઆરએફની ટીમ પણ વધારે રાખી છે. અત્યારે જોઈએ તો કીમ નદીની અંદર પણ થોડું પાણી લેવલ વધ્યું હતું.